દિવ્યાંગજનોએ તેમને પડતી મુશ્કેલીના નિવારણ અંગે અને પડતર પ્રશ્નોને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. વડોદરાની કલેક્ટર કચેરી ખાતે સલીમ વોરાની આગેવાની હેઠળ સહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા કલ્યાણ સંઘ તરફથી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં દિવ્યાંગજનોના પડતર પ્રશ્નોના નિવારણ અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અંધજનોનો પેન્શનનો પ્રશ્ન છે, એક સરખો હોવો જોઈએ. આ આ રાજ્યમાં છે ને ખૂબ ઓછું મળે છે એક હજાર, બીજા રાજ્યમાં ત્રણ ત્રણ હજાર મળે છે. તે નિગમનું પાસ આવે છે ને એ જોઈને અનાજ આપવું જોઈએ. હા, ટીચરીનો મામલો છે પેન્શનનો, દિવ્યાંગોનો, એટલે અંધ કે અપંગ એને પેન્શન ઝડપી મળવું જોઈએ અને જે ફોર્મની વિધિ બહુ સરળ હોવી જોઈએ. આજે નિસહાય માનવ કલ્યાણ સંઘને શ્રી હરિસેવાના સહયોગથી દિવાળીપુરા ખાતે અમે આવેદનપત્ર આપ્યું. એમાં જે મુખ્ય મુદ્દાઓ હતા, અંધજનોને પેન્શનમાં વધારો કરવો અને અનાજ જે સમાજ સુરક્ષા ખાતા દ્વારા એસટીનો નિગમનો પાસ આપી પિસ્તાલીસ કિલો મળવું જોઈએ અને ખાસ જે સરકારી કર્મચારી હોય એને દિવ્યાંગ સંતાન હોય એને ઝડપી પેન્શન મળવું જોઈએ અને એની જે વિધિ છે બહુ સરળ બનાવવી જોઈએ, બહુ લાંબી છે. એ માટે કલેક્ટર સાહેબે ખૂબ સરસ રીતે એમનું માનવતાભર્યું વર્ણન વર્ણન કર્યું અને આ જે પ્રશ્નો છે એનું નિવારણ કરવાની શક્યતાઓ પર વિચાર કરવાની અભિપ્રાય આપ્યો અને ખાતરી આપી અને એમણે અમારી સાથે માનવતાપૂર્ણ વર્તન કર્યું, એમણે એમની લાગણી અભિવ્યક્ત કરી. એટલે કલેક્ટર સાહેબ અને ખાસ હું પ્રેસવાળા મિત્રોનો આભાર માનું છું કે સમાજ સુધી, સરકાર સુધી અમારી વાત લઈ જાય છે. આભાર. ડૉક્ટર સલીમ વોરા.